ભાઈ, આજે આપણે એક જોરદાર લઈને આવી ગયા છીએ ચેલેન્જ. એમાં એવું હોય કે આજે ડિઝાઇન દોરેલી રહી, આજે ગોલ્ડ રાઉન્ડ અને વચ્ચે લીટી નોમ કરેલું હોય એવું તમારું હોય દોરવાનું, બરોબર હોય કારણ પણ આપણી એક શરત હ, બે શરત હ
હમ હમ હમ
હા,
કે તમે ડિઝાઇન દોરો ને એટલે ચેક મૂકો ને, એક વખત ચેક આ મૂકો દોરવા માટે એટલે ચેક ઉપાડવાનો નહીં, બરોબર? અને પછી જે આ લાઈન જે દોરો ને લાઈન ક્રોસ ના થઈ પડે.
બરાબર.
અડવી ના પડે.
ક્રોસ ના થઈ પડે તો ધારો કે આ લીધું એના પર આ ફેરથી આમ ક્રોસ ના થઈ પડે,
હમ
હા હા, ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ? અને જે પણ કમ્પ્લીટ આવરે દોરશે ક્રોસ કર્યા વગર ને ચેક ઉપાડ્યા વગર એના 400 રૂપિયા ઇનામ મળશે.
બરાબર. આ ક્યાં મોટી વાત છે.
ચલો ભાઈ, કાકાએ મૂક્યો ચોક, ચાલુ કર્યું.
ભગવાન.
વાયકણે ક્રોસ થઈ, વાયકણે ક્રોસ થઈ,
ક્રોસ ના થાય પડે
આમાં ક્રોસ ના થઈ પડે, ક્રોસ થઈ.
તો આ ક્રોસ થયેલી જ છે ને તમારે.
મેં તો ડેમો માટે કર્યું હો, તમારું હોય ક્રોસ નહીં કરવાની એમ.
ક્રોસ વગર તો મેળ પડે નહીં.
હા,
નહીં મેળ પડે.
તો ચલો ભાઈ, એક ભાઈ તો ચાન્સ હાલે કોઈ થયું ના હોય, બીજા ભાઈ આવી ગયા, બરોબર? ખબર પડી છે ને? આવી ડિઝાઇન દોરવાની, ચેક મૂક્યા પછી ચેક ઉપાડવાનો નહીં, લાઈન ક્રોસ કરવાની નહીં.
એટલે ધારો કે આ લીટી આમ ક્રોસ ના થઈ પડે એમ, અને સેમ આવી હોય ડિઝાઇન દોરવાની અને કરી દઉં તો 400 રૂપિયા કેશ આપી દો.
ના. હા હા,
ઓમાં શું હોય યાર, રાઉન્ડ દોરીને વચમાં ઓમ ને ઓમ.
ओवर एक्टिंग करता साला, ओवर एक्टिंग की औलाद।
દોરો દોરો, એટલું ઈઝી હોય તો દોરો. ચેક મૂક્યા પછી ઉપાડવાનો નહીં હો.
હા, સમજી ગયો, સમજી ગયો.
ચલો ભાઈ, શરૂઆત કરી. ભાઈએ વચ્ચે આડી લીટી ખેંચી હ. હા, દોરો દોરો.
એ લીટી છે ક્રોસ થઈ યાર,
આવું થયું, અહીંથી આમ ખેંચ્યું, આવું થયું. આ પેલા આડી લીટી કરી, પછી તમે આ ઊભી કરી.
એટલે કહેવાનો મતલબ તમારા લીટી ઓના ઉપર ક્રોસ ના થવી પડે એમ.
બિલકુલ ક્રોસ થવી જ ના પડે.
હા, ફેરથી ફેરથી કરો, સોરી, ફેરથી કરો.
કરો હળો, ફેરથી ટ્રાય મારા, બરોબર?
એટલે પેલી વખત ભૂલથી લીટી ક્રોસ તમે એવી તમે શોખવટ એકદમ નથી કરી.
હા હા, ચલો ચલો, બીજો ચાન્સ ચાલુ, બરોબર? તને બીજો ચાન્સ ચાલુ, લે કમ્પ્લીટ કરી દે હેઠ.
કરી દઈએ એમાં હું
ચલો ભાઈ, ભાઈએ ગોળ રાઉન્ડ લીધું હો, લીધું હો, લીધું, રેડી. ગોળ દોર દીધું, ગોળ કમ્પ્લીટ દોરી, બરોબર?
હા,
હવે શું કરો જોઈએ આપણે.
હવે આડું દોર,
હા,
આડું દોર. ઉપાડી તો લીધો ચેક.
अबे साले तभी।
તો ચેકે ઉપાડ્યો, ચેક ઉપાડીને ઓય લીટી દોરી અને ઓય ક્રોસ કરી.
એ મને જ ના યાર ચેક ઉપાડ્યા વગર
આપણે કરી દેવું, એમને તો નહીં લાવ્યા હોય, એમને તો 400 રૂપિયા નહીં આવે, એવું ઈઝી હોય
તમે એમ એમ નહીં, ઉભા રહો, ઉભા રહો. તમે કહેવાનો મતલબ આ લીટી ક્રોસ નહીં કરો ઓના ઉપરથી, અને આમ આડી ચેકે નહીં ઉપાડો ને તમે આવું દોરીને બતાવશો એમ આવો લોકો.
ના. હા, ક્રોસ બ્રોસ કશું નહીં થાય ને, ચેક એક વખત મેલ છે તો ઉપાડશે ને.
હા, તો આપણા નહીં થાય ભાઈ,
દોરી બતાવો.
પટી ગયું, હારી મોન લીધી.
પતી ગયું. હો
ચાલો, તો ચલો ભાઈ, આ કાકો આવી ગયા. કાકા, આવી ડિઝાઇન દોરવાની ખબર પડી છે ને?
પડી ગઈ, પડી ગઈ, રેડી.
ચેક મૂક્યા પછી ઉપાડવાનો, લાઈન ક્રોસ નહીં કરવાની.
અચ્છા.
તો ચલો ભાઈ, કાકો 400 રૂપિયા જીતવા આવ્યા, જોઈએ જીતે કે નહીં જીતા. નેના મોટી હોય તો ચાલે, પણ ચેક ઉપાડવાનો નહીં અને લાઈન ક્રોસ નહીં કરવાની.
કેન્સલ.
ક્યાં છે?
આ તો ક્રોસ થઈ ગઈ, ચોકડી હોય થઈ ગઈ ને, આટલે
ચોકડી થઈ છે ને?
થઈ ગયું હોય અડાર દીધું.
ચોકડી થઈ ગઈ. ચલો ભાઈ, કાકો હારી ગયા. તો ચલો ભાઈ, હવે આ ટેણી આવી ગયો, બરોબર? ખબર પડી ગઈ ને?
હો હો.
આ રીતનું દોરવાની હોય ડિઝાઇન. ચલો હાડો દોરો.
હા.
એ પણ દોરશે અને 400 રૂપિયા રોકડા મળશે. જોજો ભાઈ, જોજો, તો ક્રોસ ના થાય. અને જોરદાર તાલિયા દોસ્તો.
દોરી ગયું, દોરી ગયું, દોરી ગયું.
એમ રેડી થઈ ગયો.
રેડી થઈ ગયું. ચો લાઈન ચો ક્રોસ થઈ જાય.
400 રૂપિયા આપી દો.
ગોલ રાઉન્ડ થયું, વચ્ચે લીધું, આમ લીધું.
આ થોડું આમ લીધું તો આવી જાય. હવે બાબા
400 રૂપિયા આપી દો ભાઈ, 400 રૂપિયા.
ક્રોસ થઈ જાત ને પછી.
હા, જોરદાર. ચલો ભાઈ, ચલો, રેડી રેડી. 1, 2, 3, 4.
400 રૂપિયા.
જોઈ લો ભાઈ, 400 રૂપિયા રોકડા. રેડી? લો ભાઈ, જોરદાર તાલિયા.